Diyodar તાલુકાના રૈયા ગામે ચોર ટોળકીએ મોટી ઘટના અંજામ આપી છે. એક જ રાતમાં પાંચ મંદિરોને નિશાન બનાવતા સમગ્ર ગામમાં ફફડાટ ફેલાયો છે. આ સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે, જ્યાં ચોર ટોળકી માતાજીના દાગીના ઉતારતી દેખાઈ રહી છે. મંદિરોમાંથી સોના ચાંદીના દાગીના તેમજ દાનપેટીઓમાં રહેલી રોકડ રકમની ઉઠાંતરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા. માતાજીના મંદિરની સત્તર દાનપેટીમાંથી રોકડ રકમ ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. ગામ લોકોએ તરત જ પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસને વેગ આપ્યો છે અને ચોર ટોળકીની ઓળખ માટે પ્રયાસો શરૂ કર્યા છે. ધાર્મિક સ્થળોમાં થઈ રહેલી આ ચોરીની શ્રેણીથી ગામમાં ચિંતાનો માહોલ છે. ચોર ટોળકી ઝડપાય છે કે નહીં તે હવે પોલીસની આગળની કાર્યવાહી પર નિર્ભર છે. રિપોર્ટર અંકુર ત્રિવેદી.